રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કઈ બધા પાંડેડાને આમાં હે ને જરાક બરાબર બહુ નહીં સમજાય, કારણ કે આમાં હે ને ફટાકુટી બોલે. હા, ફટાકુટી જ બોલે ને, કારણ કે આ આપણે આવ્યા રાજકોટમાં ભાઈ. હે, આ આપણું કંઈ UK તને ને વાડી પણ નથી, એટલે આવ્યા અહીંયા રાજકોટમાં. તો રાજકોટમાં આવીને મેં કીધું હે ને આજ ભંડારાની ત્યાંથી આપણે ચાલુ કરીએ વ્લોગ, એટલે આજે અહીંથી ચાલુ કર્યો. અવાજ કેવો આવે? જોરદાર આવે ને અવાજ? હા, અવાજમાં કંઈ બાકી જ નહીં કોઈ જાતની, કારણ કે આ મેઇન રોડ છે ભાઈ. મેઇન રોડ આ જે રિંગ રોડ છે ને, એ રિંગ રોડ ઉપર છે અહીંયા, એટલે અવાજ તો આવવાનો. પણ હવે છે ને મારે અહીંયા તમને બતાવવું છે કે અમે છે ને કાં આવ્યો અને શું છે આ બધો ખેલ. એ ખેલ અમને તમને બતાવવા એટલે તમને ખબર પડે. અટાણે વાગ્યા લગભગ 8 વાગ્યા, રાઈટ, સાંજના. એટલે અત્યારે બધું આખું જુદું લાગશે વાતાવરણ રાજકોટનું. અને આમ તો 28 ડિગ્રી છે અત્યારે, એટલે ઠંડીને જ ને ગરમીને જ ને સારું છે વેધર. હા, એટલે આ જો મેઇન રોડ છે અહીંયા. અને અહીંયા જે હું તમને બતાવું ને, મારે બતાવું તમને, આ જો રહ્યો અક્ષર ડાયગ્નોસિસ, ત્યાં આવ્યા આપણે. Pathology, laboratory, x-ray, sonography, CT scan, 3D 4D sonography એવું બધું છે ને ત્યાં. તો ત્યાં આપણે આગળ આવ્યા ને આપણે જવું ત્યાં. હાલો, તો શું કામ આવ્યા શું છે એ બધું તમને કહું. આપણે જઈએ રાઈટ એ જગ્યાએ જો. અને લિફ્ટ જો તે લિફ્ટ પાછળ છે જો, લિફ્ટ પણ આમાં લિફ્ટ છે, એવું નથી કે લિફ્ટ કદાચ માણસ જો જે ન શકે ને ઉપર તો લિફ્ટની સગવડ પણ છે અહીંયા, એવું છે. અને આ મેઇન 120 ફૂટ આપણો જે છે ને રોડ, રિંગ રોડ, આપણે આ બાજુ આગળ આમ જઈએ એટલે સીધા ઓલી બાજુ ઉપર કાલાવાડ રોડ ક્રોસ થાય. હા, એટલે હવે બીજા તો વધારે આપણી રાજકોટમાં છે ને, હવે આ નવું નવું બધું થયું, ઘણું બધું થઈ ગયું, એટલે આપણને કંઈ બહુ ખબર નથી. એટલે જો અહીંયા લિફ્ટ આવે, લિફ્ટ આવી રીતે અહીંયા છે ને લિફ્ટ. અને આ જુઓ અક્ષર ડાયગ્નોસિસ આ છે અહીંયા, કે સીટી સ્કેન, એક્સરે કે જે કંઈ કરવું હોય એ અહીંયા કરે, લેબોરેટરી છે એના માટેની. અને આ બધું ઓવરબ્રિજ છે અહીંયા, અને બધે અહીંયા ડૉક્ટરો તો ઘણાય છે, પણ અહીંયા છે ને આ જે આપણે જે વાત કરવી ને અંદર જઈએ આપણે. એ પેશન્ટ હોય છે, એટલે આવી રીતે છે બધું. અને બધા જુદા જુદા ડિપાર્ટમેન્ટ છે. અને જુઓ નામ શું છે, એટલે તમને નામનું કહું ને એટલે ખબર પડે. આ સમીરભાઈ કોણ છે? સમીરભાઈ ખબર છે કોણ છે? મારા મિત્ર જે વિંજાભાઈ છે ને એના સન. આ જો આ વિંજાભાઈ બેઠા છે. રામ રામ.
રામ રામ.
માણસને ખબર નહીં કે આ કે કીણું છે કે પેલા તો એને એમ થાય ને કે છે કોણ, રાઈટ?
સમીરનું છે.
સમીરભાઈ આપણે ડૉક્ટર છે, વિંજાભાઈના સન. તો એની અહીંયા કર્યું છે આ સોનોગ્રાફીનું આખું આ, એટલે આ આવડું
લેબ અને સોનોગ્રાફી, એક્સરે, લેબોરેટરી ટેસ્ટ બધું.
બધું છે, લેબોરેટરી ટેસ્ટને બધુંય છે એમ. તો એ સારું મેં કીધું હે ને આ ભાંડડાને બધાને બતાવવું ને ખબર પડે, કદાચ કોઈ રાજકોટ અહીંયા આવતા હોય આપણે ને રાજકોટમાં ઘણા ભાંડડા આપણે જોવે. એમાં તો ઘણાય છે, આપણે કોમેડી કરે રશ્મિકાબેન ને કંઈક છે, રાઈટ? તો તમને કહી દઉં કે અહીંયા જો આ અહીંયા છે આપણું ને આપણા મિત્ર જ છે, તમને તો ખબર છે. એ પહેલાં અહીં બે ત્રણ બ્લોગમાં બતાવ્યો હવે ને આપણે જે લગ્ન બતાવ્યા હતા ને, લગ્ન એ સાગરના લગ્ન બતાવ્યા હતા, સમીરના નથી બતાવ્યા. લગ્નના આપણા જે વીડિયો છે.
હે સૈયર મોરી રે, હે દાદા હો દીકરી, દાદા હો દીકરી, દાદા હો દીકરી, દાદા હો દીકરી. ઊભો કરે, પોતાનો માહોલ ઊભો કરે. ભલે રાજકોટને આંગણે આ ઉત્સવ ઉજવાતો હોય, પણ ગઢપર માટે આપણે સૌ ભૂલી જઈએ. મેરને આંગણે ઉત્સવ હોય, વિંજાભાઈને આંગણે ઉત્સવ હોય, વડોદરા પરિવારની હારે સુત્રેજા પરિવાર અને તમામ આપ સૌ સ્નેહીજનો જોડાયેલા હોય, મહેમાનો જોડાયેલા હોય ત્યારે સૌને નિમંત્રણ છે. શૌર્ય ઘડનારા તમે ગોખોમાં ઢાંકણું લઈ પ્રભુ થઈ નથી રે પૂજાવું, એ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
સમીરના છે આપણી પાસે, સમીરના છે. એટલે હવે જોઈએ એ કે કરીશું વરે પાછું નવરા થાય ને ત્યારે, કારણ કે એ છે ને પેલામાં છે એટલે સીડીમાં છે, સીડીમાંથી પાછા આમાં કન્વર્ટ કરવું પડે બધું. એટલે એ વાર નવરા હોય ત્યારે કરીશું કે કેવું, એ થોડા થોડા એ પણ બતાવીશું આખું ત્યારનું શું હતું વાતાવરણ, કેવું હતું. એટલે એવું છે પણ. એટલે બસ આવી રીતે છે આખું. અને એ બધી છે ને ત્યારે બધા ડિપાર્ટમેન્ટ બધા જુદા જુદા છે અહીંયા અંદર સ્કેન કરવાના બધા લેબોરેટરીના બધા. એટલે એ મેં મારે ખાસ પહેલાં તો વાત કરવી હતી. એટલે હું રાજકોટ અહીંયા કંઈ અમે તો બાપાને કંઈ પ્રોબ્લેમ નતા આ વખતે, એટલે એ કંઈ વાંધો નતો. તમને થાય કે બાપાને લઈને આવ્યો અહીંયા, કે ઓલે ફેરે આવ્યો તો ખબર યાદ છે ને, એટલે એવું તો કંઈ નહીં. આ વખતે સારું છે બાપાને. અને મનીષા ને મીરાને એ પણ નેતા આવી ગયો. એ કે હે ને અમારે, એટલે મીરાને તો આવવું તો મરજી હતી, પણ મનીષા કે ના મારે કે મારા મા બાપને છોડીને કંઈ નથી જવું. કે તો વાંધો નહીં, તો રે, બીજું તો કામ.
આ આપણે લોહી ને પેશાબના જે રિપોર્ટ કરતા હોય, પેથોલોજી લેબોરેટરી જે કહેવાય, એની બધી મશીનરી છે.
ઓકે, હમ હમ રાઈટ. એટલે આ બધા જો મશીન છે બધા જુદા જુદા, અને આપણે તો આ મશીનમાં બીજું કંઈ ખબર ન પડે હે, પણ સમીરભાઈને ખબર પડે બધી, હવે ડૉક્ટરને જ ખબર પડે ને આમ બધી.
આ તો હું તો રેડિયોલોજિસ્ટ છે, આના માટે આપણે પેથોલોજીસ્ટ મેડમ છે, કિંજલ મેડમ કરીને.
હા, ઓકે મેડમ રહી, ઓકે ઓકે,
હા, એ આનું બધું સંભાળવાનું કામ એનું.
એનું કામ છે. ઓકે ઓકે, રેડિયોલોજી ડિપાર્ટમેન્ટ સંભાળવાનું, બરાબર બરાબર.
હા, મારું કામ રેડિયોલોજી ડિપાર્ટમેન્ટ સંભાળવાનું.
આપણે બધું અહીં રાખ્યું છે એટલે પાંડવડાને બધી જગ્યાએ એક જ જગ્યાએ મળી જાય ટૂંકમાં એમ, બરાબર ને?
હા, બધા રિપોર્ટ અહીંયા થઈ જાય બધા.
રિપોર્ટ બધા અહીંયાથી જેમ કે થઈ જાય બધાય.
પછી અમુક રેર રિપોર્ટ હોય એ આપણે કોઈ બહાર મોકલવા પડતા હોય, એ આપણે બીજી મોટી લેબોરેટરી સાથે ટાઈઅપ હોય, એટલે એ કોઈ જે વસ્તુ આપણી પાસે કોઈ બહુ ઓછી વસ્તુ હોય કે જે આપણે ન થતી હોય, એ આપણે બીજા પાસે મોકલી કરાવી દઈએ.
હા હા, ઓકે, હા, ન થતી હોય ત્યાં મોકલી, ત્યાં કરાવી દઈએ.
હા,
ઓકે ઓકે, વેરી ગુડ. હા હા,
પછી અહીંયા આગળ એક્સરે રૂમ છે.
હમ હમ
આ x ray room,
okay, right. આ એક્સરે રૂમ છે. વાવ. હમ હમ
આ છે 300 mmનું એક્સરે મશીન છે, બરાબર.
ઓકે,
આપણે કોઈ પણ એક્સરે કાઢવાના હોય બોડીના તો થઈ જાય.
હમ હમ
પ્લસ આ જે છે એ ઓપીજી મશીન છે.
ઓકે,
આપણે ડેન્ટલ ટ્રીટમેન્ટ માટે ઇમ્પ્લાન્ટ કરવાનો હોય અથવા ક્યારેક આપણે જડબાનું કે દાંતનું કે ફ્રેક્ચર થયું હોય કે કંઈ પણ વસ્તુ કરવું હોય ને, એના માટે આ ઓપીજી કાઢવાનો હોય.
હા, ઓકે, તો હા હા હા, આખું આખું હા હા હા, બરાબર છે.
આખું જડબું છે એનું એક્સરે આવી જાય, આખું આવી જાય.
એ તો આવું છે.
હવે સોનોગ્રાફી રૂમ બતાવો.
હાલે.
હવે અહીંયા જો આ સોનોગ્રાફી, રાઈટ.
મારું રિપોર્ટિંગ એરિયા છે. આ બધા પેશન્ટ ઉપર રિપોર્ટિંગ કરવાનું અને એક્ઝામિનેશન આ મશીન ઉપર થાય, સોનોગ્રાફી આના ઉપર થાય.
યા, રિપોર્ટ બધા. યસ, ઓકે.
જી નું વોલ્યુશન એસાઇટ મશીન છે.
હમ હમ
આના ઉપર આપણે 3D 4D જે પ્રેગ્નન્સીની હોય એ અને બધી જાતની બધી જ સોનોગ્રાફી.
એ બધું દેખાય.
એક આપણે શું કહેવાય, હૃદયની સોનોગ્રાફી નથી કરતા, બાકી બધી જ સોનોગ્રાફી.
ઓકે, યા યા યા
પછી ડોપલર્સ હોય, પગની, હાથની, પ્રેગ્નન્સીની બધી જ બધી સોનોગ્રાફી.
હા, ઓકે ઓકે. એટલે આ સોનોગ્રાફીમાં ખબર તો પડી જાય આપણને બધી બધી ટોટલી.
હા, એમાં એવું છે કે સ્ટેપ વાઇઝ હોય. એક્સરે બેઝિક છે, એક્સરે પછીનું ઉપરનું સ્ટેજ જોઈએ તો સોનોગ્રાફી આવે, આનાથી ઉપરનું જોઈએ તો સીટી સ્કેન આવે, અને એકદમ જ ડિટેલમાં જોતું હોય તો એમાં એમઆરઆઈ આવે.
હા, સોનોગ્રાફી, ઓકે. હા, એમઆરઆઈ, ઓકે ઓકે.
એમઆરઆઈ પણ ઘણી બધી પેટની ને અમુક વસ્તુઓ છે એમાં કરવા માટે આ જ ચાલે.
આ જ બેસ્ટ એમ.
જેમ કે પ્રેગ્નન્સી હોય ને, તો પ્રેગ્નન્સીમાં તમે સીટી સ્કેન ન કરી શકો, અને એમઆરઆઈ છે એમાં પણ છે ને મુવમેન્ટ થાય બાળકની, એટલે એ મુવમેન્ટ છે એ એમઆરઆઈ કેપ્ચર એટલું બધું સારી રીતે ન કરી શકે.
હા, ન કરી શકો કે. હા, એટલે ન કરી શકે,
એટલે એ કરવા માટે મેન્યુઅલી સોનોગ્રાફી જ કરવી પડે પ્રેગ્નન્સીમાં પણ ફરજિયાત.
આ જ કરવું પડે. અને આ પાછું આમાં બીજું કંઈ સાઈડ ઇફેક્ટ કે કોઈ હોય વસ્તુ ન થાય એમ,
કોઈ વસ્તુ ન હોય. એક્સરે અને સીટી સ્કેન છે એ પ્રેગ્નન્ટ ફિમેલને કરી ન શકાય, કેમ કે એ બાળક માટે બહુ હાનિકારક હાનિકારક હોય.
કરી જ ન શકાય. હા, હાનિકારક છે. સી that's વાય. એટલે માણસોને એમ થાય કે ના ના, આમાં તો ઓલું બહુ એડવાન્સ કે એડવાન્સ તો નથી કે એની પાસે, પણ એવું નથી, એડવાન્સનું કંઈ ન હોય એમ.
એડવાન્સ છે, એડવાન્સ પણ ના, એના અલગ અલગ પાર્ટ હોય ને, અલગ અલગ ટિશ્યુઝ હોય, સેલ્સ હોય, એ બધાયની છે ને એક ઇલેક્ટ્રોમેગ્નેટિક પ્રોપર્ટી હોય, બરાબર?
હા હા હા. હમ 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 હમ
એ અલગ અલગ કોષો હોય, એનો અલગ અલગ મેગ્નેટિઝમ હોય, એમાં ડિફરન્સ હોય.
ઓકે.
એટલે જ્યારે એ મેગ્નેટના મેગ્નેટિક વેવ્સ આપે અને પાછા રિસીવ કરે તો એના જે ડિફરન્સ આવતો હોય ને, એના ઉપરથી પિક્ચર આખું ક્રિએટ થાય.
હા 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 યા, ઓલરાઈટ.
બહુ સરસ ટેકનોલોજી છે.
એમાં અમારો તો ટેપો ન ખાય.
ના, એ અઘરું છે,
અમે થાય ને આમાં કંઈ ખબર ન પડે, અમને તો મેકેનિકલમાં થોડી ઘણી ખબર પડે.
ખબર પડે. પણ નહીં, એનો ડિટેલમાં તમે જાઓ તો એમાં મિકેનિકલ પાર્ટ એ આવે જ છે, આવે મિકેનિકલ પાર્ટ.
હા હા, આવે આવે આવે, મેકેનિકલ પાર્ટ્સ આવે.
હા,
એવું છે બધું. ને આ રિસેપ્શન એરિયા છે, આવી રીતે છે બધું. તો સમીરભાઈને મેં કીધું thank you સમીરભાઈ. હે,
thank you.
આવજો.
આવજો.
હો, અરે બધું દેખાડી દીધું ભાંડડાને કહીને કે કંઈ આવે તો કંઈ પ્રોબ્લેમ નહીં ને ક્યારે એને કે આવે તો કહેજો એને કે ભાઈ અમે આવ્યા છે ને કે જો આવી રીતે છે બધું.
સલાહ જોતું હોય તો.
હા, સલાહ કોઈ જોતી હોય એ જ વસ્તુ કહું ને કે આપણે મેઇન વસ્તુ તો જો અહીંયા ઘણી વખત આપણને ખબર જ ન હોય કે આપણે શું કરવું, શેના માટે કરવું, કઈ રીતે કરવું, તો એ સલાહ પણ તમને આપીએ ભાઈ સમીરભાઈ. એવું કંઈ નથી કે કંઈ આ ખાલી એમ કર્યું છે એટલે આના સિવાય બીજું કંઈ ન તમને કંઈ કહીએ નહીં કે એવું કંઈ નહીં. તમારે ગમે ત્યારે સલાહ જોતી હોય ને તોય પણ આપશે. એટલે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને પાછી તમને સાચી સલાહ આપે એમ. એટલે આપણે હે ને જનરલી આપણે ડૉક્ટર પાસે જતા હોય ને, ડૉક્ટર પાસે એક આ જાહેર રાખીને જતા હોય કે આપણે કંઈક ખાજા થઈ જાય કે આપણે કંઈક ખાજા કરી દઈએ ને આપણે કંઈક ફાઇન્ડ આઉટ સરખું તે કરે, રાઈટ ને? કારણ કે અત્યારે બધું બહુ વધે ગયું હા ડૉક્ટરોનું, એ તમને ખબર છે, રાઈટ? એટલે મારે એમાં વધારે કંઈ કહેવું નથી, પણ એમાં જેન્યુઅન બધું બહુ ઓછા હોય છે એમ કે તમને સાચી સલાહ આપે, રાઈટ? કાં ખોટે ભરાવી દઈએ તો એક તો આપણે પૈસા તો જાય, પણ આપણે નુકસાની થાય પાછી, એની સાઈડ ઇફેક્ટ એટલી બધી હોય બોડીમાં બધી જુદી જુદી મેડિસિનની, એટલે એને લીધે નકામું આપણે નુકસાની થાય. આપણે દરદ તકીનું જાય કે હાજા થાય કે ન થાય એ તો વસ્તુ જુદી, પણ નુકસાની કેટલી બધી થાય. એટલે એ સારું છે. મેઇન આપણે હે ને સલાહ લેવી ને તો તમને કહું પાંદડાઓને ખાસ મારે કહેવું કે અમે હે ને રિપોર્ટનું મેં હમણાં વાત કરતો હતો વિંજાભાઈ હારે વાત કરું, મેં કીધું રિપોર્ટ અહીંયા ત્યારે ને ત્યારે આપી દેતા કે હા, એ કે આ બાજુ કરીને બધું આપી દઈએ તરત, એમાં શું વાર લાગે એ કે. હવે અમારે એમાં હે ને તમે એકવાર તો પહેલાં તો એપોઇન્ટમેન્ટ લેવાની, એપોઇન્ટમેન્ટ લ્યો તો ઓછામાં ઓછી લગભગ છે ને 1થી 2 વીક તો 2 વીક તો ઓછામાં ઓછા લાગે એપોઇન્ટમેન્ટ.
વારો આવતા
હા, વારો આવતા, રાઈટ? એમાં અહીંયા સીટી સ્કેન ને એવું કંઈ કરવાનું હોય ને તો તો મહિનો મહિનોથી નીકળી જાય. પછી અહીંયા જઈએ કરીએ એ પછી અઠવાડિયા પછી મને રિપોર્ટ આવે, 1 વીક હા, રાઈટ.
સેમ ડે રિપોર્ટ મળી જાય,
પછી બ્લડનું તો બ્લડમાં એવું જ, બ્લડ ટેસ્ટમાં કરવા હોય ને તો એમાં જો તાત્કાલિક આપણે જો હોય ને એવું કંઈ જરૂરી હોય તો જ ઓલો ડૉક્ટર લખી દે તો આપણે તરત લઈ લઈએ અહીંયા, નહીંતર એની એપોઇન્ટમેન્ટ લેવાની બ્લડની.
હાર્ડ કોપી મળી જાય રિપોર્ટની.
ને પાછું એવું નથી, પાછું એક બીજું તમને કહું કે હાલો અહીંયા આપણે પ્રાઇવેટ, હાલો તમે કહો કે અહીંયા તમારે પૈસા ન દેવા પડે, નહીં તો એને NHS તમારે છે ફ્રી છે, પણ ફ્રી તો નથી, કારણ કે ફ્રી કંઈ નથી, એમાં પૈસા આપણે ભરીએ બધાય. જે અમે હે ને ત્યાં જે અમારા નેશનલ ઇન્સ્યોરન્સમાં કપાતા હોય ને પૈસા એમાંથી જાય છે એમાં, એટલે ફ્રી તો નથી, અમે બધાય પૈસા ભરીએ અહીંયા, રાઈટ ને? એના ઉપર એ લોકો આપે, પણ એ મૂકી દો, હાલો NHS મૂકી દો ફ્રીવાળું. તમારે પ્રાઇવેટલી તમારે કદાચ જવું હોય ને ચેક કરાવવું હોય તો પ્રાઇવેટમાં એમાં એપોઇન્ટમેન્ટ લેવાની ને એમાં લગભગ જો ડૉક્ટર હોય તો અઠવાડિયું થાય ને 2 અઠવાડિયા થાય ન હોય તો. એનું કારણ એક જ, કારણ કે પ્રાઇવેટ એટલા નથી અહીંયા હોસ્પિટલ એ ડૉક્ટર કે એ તમને હે ને તાત્કાલિક, હા ઓછી એમ.
એટલે ફેસિલિટી એટલી ઓછી મતલબ
એટલે કહેવાનો મતલબ પૈસા દેતાય ન મળે એમ. જ્યારે અહીંયા પૈસા દે તો હાલો મળે તો જાય.
જેવી જોઈએ એવી સગવડતા મળે.
હા, તો વાંધો
પૈસાની સગવડતા હોય એને જે જોઈએ એ બધું મળી જાય અને ઇન્સ્ટન્ટ ટ્રીટમેન્ટ થાય.
વાહ, તો પછી તો એવું ન્યા નથી એમ.
એટલે એ આ ફરક છે ન્યાનો નાઈનો એમ. એટલે તો તમને ખબર પડે ને કે બેયનો આપણે કમ્પેરિઝન કરીએ તો, નહીં તો તમને એમ થાય કે ઓહો, UK માં તો બધું તમારે આમ મળે ને તમારે ફલાણું હોય ને ઢીકણું હોય ને, રાઈટ? પણ UK માં આવું હોય બધું એમ. એટલે એની ત્યાં આપણે કંઈ પાછી લાગવગ કે કંઈ ના હાલે કે હાલો ભાઈ લાગવગ કરી લઈએ એટલે જલ્દી જલ્દી આપણે આવી જાય વારો, એવું કંઈ અહીંયા ના હોય કે આપણે ભાઈ ફલાણા ભાઈને ફોન કરી દઈએ તે બધું થઈ જાય.
હમ.
અહીંયા તો આપણે શું આવી રીતે હોય કે આપણે વિજયભાઈને એવું કંઈ લાગે તો આપણે વિજયભાઈને કહીએ તો એના બીજા કેટલા સારા ઓળખીતા હોય તો ગમે ત્યાં આપણે સાહેબને સીધો ફોન કરી દઈએ.
હા, બધા ડોક્ટરોને એપ્રોચ હોય જ અમારા બીજાને એકબીજાને કામ કરતા હોય એટલે છેલ્લે, હા, પ્રાયોરિટીમાં જેવી ઇમરજન્સી હોય એ પ્રમાણે આપણે સારવાર તાત્કાલિક મળી જાય.
હા, એટલે એ સાહેબને ફોન કરી દઈએ એટલે. હા હા, તો એ ફરક કેટલો ફરક એમ, એટલે બહુ મોટો ફરક કહેવાય એમ, એવું છે.
હા, એ બહુ મોટો ફરક. એ ચાર્જિંગમાં પણ આપણે સંબંધ હોય તો ડૉક્ટરને શરમાવીને આપણે નાના અને નબળા દર્દી હોય આપણા વિસ્તારના તો એને આપણે ઓછા કરાવી અને પછી એવી સલાહ આપીએ કે જે જેવડી શક્તિવાળા હોય એ પ્રમાણે ડૉક્ટરો સજેસ્ટ કરીએ આપણે.
હા, ઓછા. હા, ને અહીંયા બીજું ઈ હા,
ટ્રસ્ટની હોસ્પિટલના વાળા હોય નાના માણસો તો આપણે ટ્રસ્ટની હોસ્પિટલમાં સારું કામ કરાવી શકીએ.
ને આ અહીંયા એવું નથી. આ વિંજાભાઈ ને એવા એ બે પેલા વિંજાભાઈ, પછી ઓલા ભીમભાઈ છે ને, ભીમ, એ બધા અહીંયા છે ને ફ્રી ઓફ સર્વિસ બધા આપે છે એમ કે તમે ગમે ત્યારે એવું કંઈ હોય ને આપણી બાજુથી પેશન્ટ આવે બધા, રાઈટ, ને એને ખબર ન હોય તો એને એડમિટ કરાવવા કઈ જગ્યાએ બધું બધું કરે એમ.
ભીમભાઈ કેશવાલા, કરશનભાઈ સુત્રેજા. હા હા, બધું કરી દે.
ડૉક્ટર ન હોય તો ડૉક્ટરને ફોન કરે અને ડૉક્ટર આવે.
એપ્રોચ કરી દે, ગમે કોન્ટેક્ટ કરીને, એક ન હોય તો એનો ઓલ્ટરનેટ ગોતી દે.
હા હા,
એ બધી સેવા અહીંયા ખૂબ સારી રીતે થાય છે.
એટલે એ બધી સેવા.
પછી અમારા કરશનભાઈ સુત્રેજા છે ને, એ તો પેશન્ટ જે કોઈ હોસ્પિટલમાં એડમિટ હોય એના માટે અને એની સાથે માણસો એના માટેના હોસ્પિટલે જઈને ટિફિન પહોંચાડે જમવાનું, હા, Free of.
હમ ટિફિન પહોંચાડે, ટિફિન પહોંચાડે, બોલો. હા, ફ્રી ઓફ જમવાનું,
હા, દેશી આપણું ગામડેથી આવતું હોય તો એ પ્રમાણે જમવાનું એને મળી જાય.
બોલો.
અને એ હોસ્પિટલ ઉપર જઈ અને તમે જેટલા માણસ લખાય એટલા માણસનું ટિફિન દરવાજે જઈને એ એના વાલીને ફોન કરીને કહે કે ભાઈ, તમારું ટિફિન લઈ જાઓ, એટલે એ અહીંયા એના અલગ અલગ બધાના રોજના 100-200 ટિફિન પહોંચાડે.
ટિફિન, બોલો. એટલે આ એ કેટલી કેટલી સંસ્થા કહેવાય.
હા, પછી અમારા ભીમભાઈ કેશવાલાએ છે ને હમણાં રિસન્ટલી એક આઈસીયુ વાળી એમ્બ્યુલન્સ પોરબંદરમાં આપી છે, ફ્રી ઓફ કોસ્ટ.
હા
કોઈ પણ વ્યક્તિ માટે એ આઈસીયુની એમ્બ્યુલન્સ તમને જ્યાં જવું ત્યાં હોસ્પિટલે પહોંચાડી દે.
હા હા,
હા, પોરબંદર હમણાં જ એણે મૂકી છે.
ઓકે. એટલે ઈ
એ એમનું ત્યાં માર્કેટિંગ યાર્ડ પાસે એની ઓફિસ છે ને, ત્યાંથી તમે અથવા એના નંબર ઉપર તમે સંપર્ક કરો એટલે પોરબંદરથી ગમે ત્યાં શિફ્ટ કરવા હોય પેશન્ટને હોસ્પિટલમાં તો આઈસીયુ વાળી એમ્બ્યુલન્સ ત્યાંથી પ્રોવાઈડ કરે છે.
ઓકે. હમ હમ બોલો.
Free of cost. અને અહીંયા Maher જ્ઞાતિનો અમારો જે સમાજ છે, સમાજ ઉપર એક અમે એમ્બ્યુલન્સ રાખી છે.
Free of cost. હા.
એ પણ એ ભીમભાઈ કેશવાલાના પરિવાર તરફથી એણે ફ્રી ઓફ કોસ્ટ સમાજને ભેટ આપી છે.
હા,
અને એ એકદમ વ્યાજબી, ખાલી ડ્રાઈવર અને ફ્યુલનો ખર્ચો, એટલે ગેસની છે તો ગેસનો ખર્ચો લઈને અહીંથી પોરબંદર સુધી બધા પેશન્ટોને અને પોરબંદરથી અહીંયા પાછા લઈ આવવા માટે અમે આપીએ છીએ પોરબંદર.
બોલો. હા, તો બહુ સુવિધા કહેવાય ને. બહુ પાછી આટલી આટલી સેવા, એ સેવા કરવી ઈ કામ છે ને કે સેવા.
હા હા, સમય ફાળવીને સેવા કરે.
હા, સમય ફાળવીને સેવા કરવી.
હા, અને અમારા ભીમભાઈ કેશવાલાએ તો એક સ્પેસિફિક માણસ રાખેલો છે કે પેશન્ટનું કંઈ જરૂર પડે તો એને ભેગા જઈને હોસ્પિટલમાં એડમિટ કરાવી દે, પોતે એ બધી વ્યવસ્થા કરાવી દે, ડૉક્ટર હારે પોતે ફોનથી વાત કરી લે અને એનો માણસ જઈને હોસ્પિટલમાં વ્યવસ્થા કરી દે.
બોલો. હમ.
અને અમારા કરશનભાઈ સુત્રેજા છે, એ પોતે વ્યક્તિગત રીતે તમે ફોન કરો એટલે તમારા હોસ્પિટલે આવી ડૉક્ટરને મળી જાય, તમને સલાહ આપે, તમને ડૉક્ટરના ભાવતાલમાં વ્યાજબી જે કંઈ થાય એ કરાવી દે, બધી રીતે મદદ કરે અને ટિફિન પહોંચાડે.
થતું હોય બધું કરાવી દે બધા. બોલો.
અને સવારથી સાંજ એક જ કામ કરે અને રાત્રે 12 વાગે એનો ફોન ઉપડે, ગમે ત્યારે તમને એની પાસે જવાબ મળે.
બોલો. વાહ રે વાહ.
અને આજે એ છેલ્લા 25એક વર્ષથી તો મારી નજર સામે એ આવી સેવા કરે છે.
એ કરે છે 25 વર્ષથી, બોલો. આ નિસ્વાર્થ સેવા, નિસ્વાર્થ સેવા, નિસ્વાર્થ, આનો કઈ કોઈ કોઈ જાતનું.
હા, 25 વર્ષથી તો એ કરે છે નિસ્વાર્થ. કોઈ પણ બીજી પ્રવૃત્તિ નથી કરતા, એક જ પ્રવૃત્તિ, સવારે ઉઠીને ઘરે જ નીકળી જાય, સાંજ સુધી હોસ્પિટલમાં જ હોય.
બોલો.
એક પેશન્ટનું કામ પૂરું થાય એટલે બીજા એને એની પાસે લાઈન હોય પેશન્ટ.
હમ. બહુ બહુ કહેવાય. એટલે આનું નામ સેવા કહેવાય, રાઈટ? બાકી તો માણસોને નામ માટે થઈને ઘણા કરતા હોય કે નામ અમારું થાય, નામ આમાં કઈ નામ કોઈ કોઈ જાતનું નથી, ક્યાંય નથી, કોઈ કોઈ જાતનું નથી, કઈ પાર્ટીમાં કે કોઈ વસ્તુ લડવામાં કે ક્યાંય કોઈ દિવસ કઈ જોઈએ જ નથી કે કોઈ વસ્તુ જ નથી.
હા હા, નિસ્વાર્થ, કોઈ જાતનો જાહેરાત પ્રચાર કે માટે કે કોઈ ચૂંટણી લડવા કે કોઈ પાર્ટીમાં કોઈ વસ્તુ નહીં, નિસ્વાર્થ સેવા.
હા, તો આનું નામ કહેવાય સેવા. આવું બધું છે ને, એટલે ઘણું બધું થઈ રહ્યું છે આ રાજકોટમાં ને થાય છે તો સારું કહેવાય ને, આપણે કોમ્યુનિટી માટે સારું કહેવાય ને. એવું નથી કે ખાલી કોમ્યુનિટી ના હોય એને જ કંઈ કરવાનું, એવું નથી,
ના ના, તો ગમે એને આપણા વિસ્તારના માણસો જે જાણ્યા હોય ને, કોઈ પણ માણસને કરશનભાઈ, ભીમભાઈ કે મારી પાસે સલાહ મળી શકે.
કોઈ પણ માણસ. હા, એટલે એવું નથી ખાલી.
અમારી આવડત મુજબ એને મદદરૂપ થાય.
તો એ બહુ મોટી વસ્તુ છે. આનાથી બીજું વિશેષ શું જોઈએ આપણે? એટલે આપણે હવે આવા માણસો બધા પડ્યા છે અહીંયા, પણ આપણને અમુક વખતે ખબર ન હોય એ. બાકી તો ને ક્યાં ખબર હોય તો પછી કદાચ અમુક જગ્યાએ આપણે ફસાઈ ગયા હોય એવા દવાખાનામાં કે ત્યાંથી નીકળી ન શકતા હોય પછી પાછા, કારણ કે એવું ઘણું વખત બને.
હા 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 હા, અને ખાસ કરીને શું છે, ડૉક્ટરો એકબીજાના કનેક્શન હોય એટલે એ તમને અહીંયા રિફર કરે, અહીંયાની ચિઠ્ઠી લઈને તમને મોકલે.
હા,
વાસ્તવિક રીતે એ તમારે જરૂરિયાત મુજબનો ડૉક્ટર કદાચ હોય પણ ને ન પણ હોય, એમાં તમને જે ચિઠ્ઠી લખનાર માણસ હોય એનો કંઈક અંગત સ્વાર્થ પણ હોય, તો એ બધી અમને થોડુંક નોલેજ હોય એટલે અમે ચિઠ્ઠીને સાઈડમાં રાખી દે, ડાયરેક્ટ પેશન્ટની જેવડી કેપેસિટી એ પ્રમાણેના ડૉક્ટર સજેસ્ટ કરી અને વ્યાજબીમાં સારવાર મળે એવા પ્રયત્નો આ અમારી આખી ટીમ છે.
ન પણ હોય, ન પણ હોય એમ. હમ. હા.
આમ તો અમારા ડૉક્ટરો છે, એમાં ડૉક્ટર જયેશ મોઢવાડિયા આંખના ડૉક્ટર છે, ડૉક્ટર ગજેન્દ્ર વડોદરા છે અમારા ગેસ્ટ્રોલોજીસ્ટ છે.
હમ.
બીજા બધા ડૉક્ટરો પણ અમારા જ્ઞાતિ લેવલે અને સમાજ લેવલે સંપર્કમાં હોય, એ લોકોએ સજેસ્ટ કરે, ક્યાંય જરૂર પડે તો ફોન કરી દે, ભલામણ કરી દે.
હમ. હમ. હમ.
એટલે એ ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ થાય છે.
એટલે વેરી ગુડ, વેરી ગુડ. તો આવું આવું બસ પ્રવૃત્તિ કર્યા રાખો તો ભગવાન તમને હે ને જેટલું આપ્યું એનાથી તો, હા, એટલી જ કૃપા, એટલી જ કૃપા કરે તમારે બધી રીતે.
કદાચ એટલે જ ભગવાનને આવું સુખ, હા, શારીરિક અને બધી રીતે સુખી આપણે રાખ્યા છે.
હા, એટલે જ રાખ્યા છે. તો એવું છે ભાઈ. હમ.